વડોદરાની સો વર્ષ જૂની સંસ્થા ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળી લિમિટેડમાં આજે અધ્યાસી અધિકારી મામલતદાર શ્રી વડોદરા શહેર પૂર્વ દ્વારા આગામી અઢી વર્ષના ટર્મ માટે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરાવવામાં આવી હતી. અધ્યક્ષના પદ માટે ઠાકુરભાઈ પટેલ તથા પ્રતાપરાવ ભોઈટેએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં તેર સભ્યોની કમિટીમાંથી ઠાકોરભાઈ પટેલને નવ વોટ મળતા તેઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેવી જ રીતે ઉપાધ્યક્ષના પદ માટે હરિભાઈ પટેલ તથા ભાથીભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી હતી, તેમાંથી હરિભાઈ પટેલને નવ વોટ મળ્યા હતા, તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ઠાકોરભાઈ તથા હરિભાઈ બીજી ટર્મ માટે ચૂંટાઈ આવતા તેઓએ સંસ્થાને ઊંચાઈ પર લઈ જવા માટે સતત પ્રયત્નો કરીશું તેમ તેઓએ જણાવ્યું હતું.
હરિભાઈ ઝવેરભાઈ પટેલ, ઉપાધ્યક્ષ, ગુજરાત પુસ્તકાલય સહકારી સંસ્થા મંડળ લિમિટેડ. છેલ્લા અઢી વર્ષથી અહીંયા બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે કામ કરું છું, ઉપાધ્યક્ષ તરીકે કામ કરું છું. અઢી વર્ષમાં જે કામગીરી કરી છે એના કરતાં પણ આવતા અઢી વર્ષમાં અમે ઉત્તમ કામગીરી કરીશું અને સંસ્થાને ઉત્તમ કેટેગરીમાં મૂકીશું એવા પ્રયત્નો કરીશું.
ગુજરાત લાઇબ્રેરી તરફથી આ ચૂંટણી.
ગુજરાત પુસ્તકાલય સહકારી સહાયક મંડળની આજ રોજ ચૂંટણી યોજાઈ હતી. એમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકે ઠાકોરભાઈ પ્રાગજીભાઈ પટેલ અધ્યક્ષ તરીકે નવ મતથી ચૂંટાયા છે. હરિભાઈ ઝવેરભાઈ પટેલ ઉપાધ્યક્ષ તરીકે નવ મતથી ચૂંટાયા છે. આ સંસ્થાના વિકાસ માટે સંસ્થા એક તરફી જે ગતિ કરતી હતી એમાં અવરોધ આવવાનો શંકા જે હતી લોકોને એ દૂર થઈ ગઈ છે અને આજરોજ જે અમારા મહારથીઓ હતા એમને ઘેર મોકલ્યા છે. એ મારા સૌ કારોબારી સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સંસ્થાના વિકાસમાં એમણે જે મદદ કરી અને સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમારી પ્રાર્થના છે.
કેટલા મેમ્બર છે?
એ કુલ તેર તેર હતા, તેરમાંથી એમને નવ મળ્યા છે.
હા.
ઠાકોરભાઈ પ્રાગજીભાઈ પટેલ.